અત્યારનું ભાઈ વાતાવરણ ખૂબ જ સારું છે આજનું. આજ થઈ ગયો છે ગુરુવાર, તો આજનું વાતાવરણ ખૂબ જ સારું છે. આપણા એરિયામાં વરસાદને લીધે આપણે માંડવી પણ ખૂબ સારી થઈ ગઈ છે. હવે સવારમાં એક બે રેડા આવ્યા, તે પછીના કંઈ આવ્યું નથી. તો આમાં માંડવીમાં આપણે બેક્ટેરિયાનું કામ કરવાનું છે આજે. તો બેક્ટેરિયા નાખવાનું થોડુંક કામ કરવું છે, કારણ કે આમાં ક્યાંક ક્યાંક નહીં એવો મુંડો છે, વધારે તો નથી પણ નહીં એવો મુંડો છે. તો આપણે વહેલા હાર બેક્ટેરિયા નાખી દઈએ તો વધારે મુંડાનો ઉપદ્રવ અટકી જાય. ટૂંકમાં બેક્ટેરિયા નખાય ખેતરમાં, એ નાખવા માટે આપણે ડ્રાયકોડરના જે બેક્ટેરિયા છે એ વધારે આપણે ભલામણ કરીશું. તો એ વધારે પડતા નાખો ને તમે તો વધારે રિઝલ્ટ સારું આવે. જૂના જાણીતા ડ્રાયકોડર જેવી કંપની તો બીજે કંઈ બનવી મુશ્કેલ છે, કારણ કે ઘણા પ્રકારના બેક્ટેરિયા આવે છે ખેતરમાં નાખવા. એમાં ફર્સ્ટ નંબરમાં આપણે કહેવું કે આ ડ્રાયકોડર ખૂબ જ સારા બેક્ટેરિયા છે. તો આપણે બેક્ટેરિયા નાખવાનું કામ બપોર પછી કરવાનું છે. અત્યારે તો આપણે ખેતરમાં ફુવારા ફેરવવાના છે થોડાક. તો એ ફુવારા ફેરવવા બાદ આપણે બપોર પછી ખાઈ પીને નાખશું બેક્ટેરિયા. તો મિત્રો, આપણે આ જો આમાં તુવેરી વાવી છે. આ તો પાટલા વગરની તુવેર વાવી છે. જોવા તુવેરની આખી હાર છે. આમાં અમે પાટલા તો ભેગા ભેગા થવા આવ્યા છે, પણ નીહરે કે નહીં નીહરે એવી સમસ્યા ઉત્પન્ન થાય છે તુવેરમાં. તો આપણે થોડા થોડા પીસડા જરા જરા ખેહવા જો એવું લાગે છે કે આ તુવેરમાં, નકર તો આપણે નિહરવું એ મુશ્કેલ છે. જો આડી ગયું ને તો તુવેરનું બિયારણ નિષ્ફળ જાય એવી શક્યતા છે. તો આપણે થોડીક કાશ કરશું કાઢવા માટે, બાકી તો જેવી આપણા કાળિયા ઠાકરની મરજી. બાકી ભાઈ મગફળી એટલે મગફળી, પણ મગફળીની કંઈક રતી જ અલગ છે, કારણ કે આ કુદરતી વાતાવરણ છે ને, ખૂબ જ મજા આવે એવું છે.